Three two one go. એ ભાઈ,
તૂટી ના પડે ભલે તો.
ભાઈ બસ કર રે,
એ બસ, ભણું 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 ધીમે ધીમે.
બસ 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 બસ. આ અવાજમાં મજા નથી,
અવાજ કાઢી નાખ્યો તો
અવાજ
અવાજ મજા નથી યાર.
ગુમનામ.
હે, નાના છોકરાઓના હિંચકામાં હવે આ નાના ભૂલકાઓ રમી રહ્યા છે. સુંદર મજાનો બગીચો હતો એક સમયમાં, આજે એની કન્ડિશન તો જો કેવી થઈ ગઈ છે ભાઈ. નથી કોઈ અહીંયા રમવા વાળું, નથી કોઈ પૂછવા વાળું. તમારા બારેથી બધા આયા છે મહેમાન, તો હવે એને ઈચ્છા થઈ છે કે ભાઈ હિંચકામાં ઝૂલી અમે થોડીક વાર. તો જો
દીપકભાઈનો અસીમ ઈચ્છાથી આપણે અહીંયા કને બગીચાની મુલાકાત લીધી.
મજા આવી.
દીપકભાઈનું બહુ મન હતું આવવાનું, એટલા માટે.
હા, એકવાર આમ રાઉન્ડ મારો ને આખો, આમ ટેલેન્ટ કેટલું જોયું તારમાં. તો એક લેવલ પાર કરીને હવે આપણે બીજા લેવલમાં આવ્યા છીએ. હવે આ આ હિંચકો જે છે ને એની કોઈ આપણે બેરિંગની સર્વિસને થઈ નથી. તમારો લોડ લઈ લે તો મોટી વાત છે.
જીવ જીવના જોખમે બેજો.
હા, તમારે પોતાના જોખમ ઉપર બેજો ભાઈ. આ રિવર્સ નહીં ભાઈ, રિવર્સ કેમ જારો
હું એક હું એક ચીચુડા વાળો હું કે તમને બધાને ઘુમાવું?
ભૈયા ભૈયા હિંચકા ડાલો હિંચકા.
હે,
ભૈયા ભૈયા ઉલ્ટા ઘૂમ रहा है भैया, सीधा घुमाओ इसको.
અહીંયા બે ને, અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે.
બે એક ઓના કેટલા લેશો?
હે ભૈયા,
દસ રૂપિયા.
ભૈયા? પડ નહીં ભલા. હા હા
કુકડું કુ.
એક બાજુ ઝૂકી ગયો હિંચકો, બરોબર.
હા, સૌથી હાર્ડ હે ભાઈ.
આપણા દીપકભાઈ આપણા દીપકભાઈ માટે ચેલેન્જ છે કે આમાં દીપકભાઈ બેસે અને આને પાંચ મિનિટ માટે હું ફરવું અને દીપકભાઈ જો પાંચ મિનિટ પૂરું કરી જાય તો સાંજે આપણે લક્ષ્મીમાં જમવા હાલશું.
હમ હમ હા હા બરાબર. એટલે રેસ્ટોરન્ટમાં જમવા હાલશું, ઠીક હે.
સાંજ સાંજે નહીં, કોઈ પણ આપણે એક દિવસ નક્કી કરશું ત્યારે.
ભલે તમે કયો ત્યારે.
પાંચ મિનિટ હાઈ સ્પીડ ના થાય, ના
પાંચ મિનિટ હું મારું મારું મેક્સિમમ ફરાવીશ. દીપકભાઈને પાંચ મિનિટ સર્વે કરવાનો છે.
ના થાય ભાઈ.
ટાઈમર લગા.
હાર્યું ટાઈમર હે આપણા કને ભાઈ.
ના ના, એ નહીં હાલે.
બરાબર પોણા સાત થાય જો.
ના, એ નહીં હાલે
એક મિનિટ, પેલે ઊભો રહો. ફર્સ્ટ મને ટ્રાયલ આપો.
સાહેબ, ના અહીંયા કને.
એમ નહીં, એક તું કરતો સહી.
ના
ત્રણ મિનિટની બે મિનિટ રાખી, પાંચ મિનિટની બે મિનિટ, બે મિનિટ ભાઈ.
ના ના, પાંચ પાંચ મિનિટ થઈ ગયું ડન. પાંચ મિનિટ ડન થઈ ગયું.
ભાઈ, હું ફ્રેમમાં આવી જઈશ એવું નથી કરવું ભાઈ.
હાલો હાલે
હાલો ભાઈ, three
ઉભો રે, એ સમજે નહીં તો
three two
બોલે.
સાધુ ના કરો.
three two one go. એ ભાઈ,
ઉઠી ના પડે બરાબર હિંચકો.
ઓય બસ કર રે,
એ બસ બળુરો બળુરો બળુરો, ધીમી કર, ધીમી કર,
બસ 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 બસ.
ધીમે કર, ધીમે કર.
ધીમી.
નકર દીપકભાઈ ખવડાવશે, નકર દીપકભાઈ લઈ જશે. દીપકભાઈ હાર માની લીધી હે.
ત્રેવીસ સેકન્ડ ભાઈ, ત્રેવીસ સેકન્ડ ચોસઠ મિલી સેકન્ડ.
દીપકભાઈ ચક્કર આવે છે.
જો હવે દીપકભાઈ અમને
તું પાંચ મિનિટ કે તો પાંચ મિનિટ કેને કહેવાય ભાઈ?
જો ફર્સ્ટ ટાઈમ હું હાર નથી માન્યો,
ઓ
દિશા બદલી ગઈ, હું સાઈડ ઉભો તો ભાઈ.
દિશા નહીં હે, પણ આ મને શું ખબર કે આટલું બધું પુશ થઈ જાય.
હાલો બીજો ચાન્સ દીધો.
સીધો હાલ તો એકવાર સીધો જા તો ભલે, આમ સીધો સીધો જા, સીધો જા એકવાર.
સીધો ને આમ તો પૂરું નીચે આવી જાય, ઝૂકી જાય રો. ટક્કર થોડી આવે.
એમને દીપકભાઈ અંદર ભાઈ જાઓ, આમ બખવાની ભાઈ.
હવે જો ત્રેવીસ સેકન્ડ આને કર્યું હોય, હવે તને એનાથી ચોવીસ સેકન્ડ કરવું.
ના ના આપણે આપણે ખબર આપણે
ના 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 ના, તો ચાલ મિત્ર, આવ,
આ જેઠાલાલ કરે જેઠાલાલ જેમ મરચા મન નથી ખાવા.
ચાલ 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 ચાલ.
આ સ્પેશિયલ ઓફર દીપકભાઈ માટે જ હતી.
ના ના, પણ હું આપીશ ને તે લક્ષ્મીની કરી હતી, હું પંકજની કરીશ.
હારી ગયો કે હું હારી ગયો, કા જમાડી દઈશ કે હું હારી ગયો.
ચાલ, હું પંકજ, ચાલ હાલ.
હું આ ગામનો નથી ભાઈ.
અરે યાર, આ નીચે ઝૂકી ગયું પૂરું.
અરે
હા, આ તો જો,
તારું વજન ખણી નાખ્યું એમને બિચારું.
પણ આ તો જો યાર,
એ રેવા દે, એ એ એ કાઢ નાખીશ તું યાર.
અરે પૂરું આમ ઝૂકી ગયું.
દીપકભાઈ આ કેટલા?
આમ સીધું હાલો તો આમ દીપકભાઈ આમ હાલો તો આમ.
દીપકભાઈ ભાઈ બહુ બધી મજા આવી ગઈ. અને ભાઈ આપણી નળી જે છે ને એ મેળાઈ ગઈ છે, મતલબ આમ નથી જોવાતું, મને આમ જોવું પડે.
કઈ લક્ષ્મી?
આમ આ સાઈડ તો ઠીક છે ભાઈ, આ સાઈડ મેળ નથી પડતો ભાઈ, આ સાઈડ આમ જોવું પડે, એંગલ મેળ મેળાઈ ગયું આ સાઈડ.
વાઇડ એંગલ બેન્ડ થઈ ગયો, વાઇડ એંગલ બેન્ડ થઈ ગયો.
હવે અહીંયા કને બેન્ડ થઈ ગયું, સીધું કરાવવું પડશે. આજનો જે બી કાર્યક્રમ છે ને ભાઈ સભા મંડપમાં ચાલુ છે. તેમ છતાં અમારા ભાઈબંધ તમે જો ભાઈ ફોનમાં જોવો, બાજુમાં ચાલુ છે ભાઈ, વચ્ચે કા ખાલી બિલ્ડિંગ જ છે, આના પાછળની સાઈડ મંડપ છે, ત્યાં લાઈવ ચાલુ છે. અને ભાઈ અહીંયા જોવે મોબાઈલ, મેં કે આમાં મજા આવે. હા અજીબ શોખ છે ભાઈ, એને મજા આવે એટલે અમે ત્રણ જણા અહીંયા ઊભા છીએ. અને આજે આવ્યા છે શ્રી આત્માનંદ દયાનંદ સરસ્વતી, એમ કંઈક નામ હે ને.
આ સુરતભાઈ નું.
And wastage of energy, આની કોઈ કિંમત નથી. એટલે સમાજના આગેવાનો પણ વિનંતી છે. ઘણી જગ્યાએ એવું બને છે કે સમાજમાં પૈસાદાર માણસો છે ને સમાજ ઉપર હાવી થઈ જાય છે. નહીતર સમાજ એવી રીતે ચાલે કે આગળ સમજદાર માણસો લીડિંગ પાવર હોય, એની પાસે દિશા દ્રષ્ટિ હોય, સમજદાર માણસો આગળ ચાલે, મસલ પાવર વાળા માણસો પાછળ ચાલે, મની પાવર વાળા વચ્ચે, માઇન્ડ પાવર વાળા આગળ ચાલે. એટલે દિશા ને દ્રષ્ટિ શક્તિનો સદુપયોગ થાય.
તો તમે જુઓ ભાઈ પોણા નવ વાગી ગયા છે અને ભાઈ આજે છે એક નાટક દીકરી મારી લાજવાબ, અને એનો સેટ તૈયાર થઈ રહ્યો છે અત્યારે સ્ટેજ ઉપર.
माला की डार ढोकली, माला की डार ढोकली और माला ડોટ.
અરે માલા, શું કરે છે?
વાગ્યું હશે.
કોને?
મારા સલ્લુ ને.
હે? અને મનન તું? હા, એ મને ખબર છે, પણ તારું ભણવાનું કેમ ચાલે છે?
એકદમ મસ્ત. હમણાં જ કોલેજમાં એડમિશન લીધું છે. એવરી ડે કોલેજ જાઉં છું, બસ લેક્ચર એટેન્ડ નથી કરતો.
રામદેવ બાપા.
કેમ ભાઈ, શું થયું? કેમ આ મોડું ઉતરેલી કઢી જેવું થઈ ગયું છે ભાઈ? હું કહું દાદાજી, આ આવતા વીકમાં મારા મ્યુઝિક રિયાલિટી શોના ઓડિશનનું ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે અને અમારા પપ્પા, અમારો સુપુત્ર, મને પાર્ટિસિપેટ કરવાની જ ના.
ઓ બેટા, મેં તમને કેટલી વાર કહ્યું છે કે આટલા જોરથી બૂમ નહીં પાડવાની, ધીમેથી પાડો.
पापा जी, इसमें मेरा कोई फॉल्ट नहीं है, ये तो सारा कंपनी फॉल्ट है।
હા. ઓ બેટા, વન પછી ટુ આવે, થ્રી આવે, ફોર આવે, મને ખબર.
आपने तो बोला।
मैं बोलता हूँ ना. हाँ, ચલો ફરીથી વન ટુ એન્ડ થ્રી. બેટા, આટલું જોરથી આટલું જોરથી નહીં, જરા વ્યવસ્થિત બતાવો.
પચીસ હજાર રૂપિયાના ગિટારને રડે છે. મેં પચીસ કરોડના ખર્ચે તારા માટે સેલવાસામાં એક સાડીની નવી ફેક્ટરી નાખી છે.
વારમાં પાડી દીધું અને શરમ આવે છે કે આ વાત મને માર્કેટમાંથી જાણવા મળે છે.
જયંતિભાઈ તેજાણીને કે આપ પણ પધારો. આ નાટક માટે ખરેખર જયંતિભાઈ અને મુકેશભાઈએ ખૂબ જ સારી એવી મહેનત કરી. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી.
સો ગાઈસ, આપણા પાસે ગાડી એક છે ને મેમ્બર વધારે છે, બે આગળ બેઠા છે ને પાછળ તો તમે જુઓ ભાઈ, એક બે આ ત્રણ ને ચાર જણા છીએ અમે ભાઈ. આમ બેસીને જઈએ. અછત આવી ગઈ છે ગાડીની ને અમારો ટૂર નીકળે છે આપણા ઘરે.
ગાડીમાં ગાડીમાં ઉઈ રહ્યો.
આવામાં આપણે અમદાવાદ ગાડી કેટલી મજા આવે ના આવે? હે? હા ભાઈને મજા ના આવે?
યાર.
મજા આવે ને?
હો હો, હાલો હમણાં ચાલે.
એ ભાઈ, અમદાવાદ જવા દે સીધી ગાડી.
પણ ડ્રાઈવર હું આ તો ભરોસે દઉં ભાઈ, આપણે ઘરે નહીં પહોંચી, ઘરે નહીં પહોંચી.
હા, હિંમત ને મજા
આમ જ પોઝિશનમાં આપણે અમદાવાદ જવાનું.
હું હિંમત તેર તેર ઇંચના તેર તેર ઇંચના ગાડલામાં હું તો હોય ને હિંમત.